મારું નામ રસીલાબેન ચાપાણી છે. અમારે મહિલા આયોજિત રવાપરના જાપામાં 8-10 બહેનોથી રવાપરના જાપામાં આજે રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. 101થી વધારે બહેનો, મોટી સંખ્યામાં બહેનોએ પોથી ઉપાડી અને પોથી યાત્રા સાથે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ભવ્યથી ભવ્ય પોથી યાત્રા અને મહિલા આયોજિત આવું રૂડું રામકથાનું આયોજન કર્યું છે. તો આ દર્શક મિત્રોને હું દરેકને વિનંતી કરું છું કે આ રામકથામાં જરૂર એકવાર પધારશો. અમારા રામકથાનો હેતુ છે કે આ કથામાં જે કોઈ રકમ એકત્રિત થશે તે અનાથ અને નિરાધાર બાળકોના લાભાર્થે વાપરવામાં આવશે. તો આ સેવાકીય પ્રવૃત્તિમાં અમારી સાથે અવશ્ય જોડાઓ એવી સૌને મારી પ્રાર્થના છે. જય શ્રી રામ.
મારું નામ સોનલબેન દેત્રોજા છે. મેં મહિલા આયોજિત રામકથાનું આયોજન કરેલ છે. આ કથામાં જે એકત્રિત ફાળો થશે એ અનાથ અને નિરાધાર બાળકોને લાભાર્થે વપરાશે. અમને આ મહિલાઓનો ખૂબ જ સાથ અને સહકાર મળેલો છે અને આવીને આવી સાથ ને સહકાર રવાપર ગામનો તેમજ Morbi શહેરનો અમને મળે એવી આશા છે. જય જય શ્રી રામ.
મારું નામ મીનાબેન ગોધવિયા છે. ખરેખર જો ભગવાનની કાંઈક એવી પ્રેરણા હોય ને તો જ આપણને કોક દ્વારા એવી પ્રેરણા થાય કે આ સેવાકીય યજ્ઞમાં આપણે લાભ લઈ શકીએ. અને ખરેખર અમારું સદભાગ્ય છે કે અમે આવા મહાન કાર્યમાં અમે ભાગીદાર બન્યા છીએ અને અમને આવો લાભો મળ્યો છે. ભગવાન અમને એટલી શક્તિ આપે કે આવા અવારનવાર મહાન કાર્ય કરાવતા રહીએ. જય શ્રી રામ.